Unit 5 Read 1 Ants Video The following behavior was noticed by a scientist who was making a study of ants. A number of ants were down in a pit where they had killed some flies and other insects for food. The ants began fetching the small bits of these insects up to their anthill. This was a day's work for them. ધ ધ ધ ધ ઓફ ઓફ એન્ડ કન્સિડરિંગ સાઇઝ કેરીંગ વર્ક વેરી હેવી કીડીઓનો અભ્યાસ કરતા એક તેમનું નીચે મુજબનું ધ્યાનમાં આવ્યું ઘણી બધી કીડીઓ ખાડામાં નીચે હતી ત્યાં તેમણે કેટલીક માખીઓ અને અન્ય જંતુઓને ખોરાક માટે મારી નાખેલા હતા તે કીડીઓએ આ જંતુઓના નાના નાના કણ તેમના દર સુધી ખેંચીને લાવવા માંડ્યું તેમને માટે આ મહામુશ્કેલ કાર્ય હતું ખાડાની બાજુઓના ચઢાણ અત્યંત સીધું હતા અને કીડીઓના કદને ધ્યાનમાં લેતા તે અતિશય ભારે કરી રહી હતી ઇટ વોઝ ઇફ અ વેટ ઓફ ટુ હંડ્રેડ પાઉન્ડ ઇચ એન્ડ ક્લાઇમ્બિંગ અ ક્લિફ એટ ધ સેમ ટાઈમ એ એવું હતું જાણે કે એક જૂથનો દરેક માણસ બસો પાઉન્ડનું વજન વહન કરી રહ્યો હતો અને સાથોસાથ ટેકરી પણ ચડી રહ્યો હતો લોડ કુડ ઇઝીલી ક્લાઇમ્બ ઓવર ધેમ પેલી કીડીઓએ તુરંત નીચે મુજબ ગોઠવી દીધું જ્યારે કેટલીક કીડીઓ જંતુઓના કણ ઉપાડી ચડી રહી હતી ત્યારે બીજી કીડીઓએ તેમની આગળ જઈ જે રેતી કે પથ્થર તેમના રસ્તામાં નડતા હતા તેમને હટાવી દીધા કેટલીક જગ્યાએ જ્યાં પણ પગ ટેકાવવા આધાર ન હતો ત્યાં બીજી કીડીઓ એ રીતે ગોઠવાઈ ગઈ કે વજન વહન કરનાર કીડીઓ તેમના ઉપર થઈને સરળતાથી ચડી શકે નિયર ધ ટોપ ઓફ ધ પીટ કેટલો ભાગ સંપૂર્ણ સીધા ચઢાવાળો હતો અહીં ક્યાંય પગ ટેકાવવાની જગ્યા ન હતી પેલી કીડીઓ આ સ્થાને પહોંચી અને તેમનો આગળ વધવાનું રોકાઈ ગયું એવું લાગતું હતું જાણે કે અને તેઓ હારી ગઈ ઓફ ધ મેની એન્ડ વિચ ટ્રાઈ ટુ ક્લાઇમ ધીસ પાર્ટ ઓનલી વન રેચ ટોપ ધીસ વન વોસ ઇમિજિયટલી મેડ બાય અ નંબર ઓફ એન્ડ ફ્રોમ ધ એન્થિલ ટુ હોમ ઇટ કન્વેડ અ મેસેજ જે પણ કીડીઓએ આ ભાગ ચડવાનો પ્રયાસ કર્યો તેમાંથી માત્ર એક જ ટોચ પર પહોંચી શકી આ કીડીએ તરત જ રાફડામાંની અનેક કીડીઓને મળીને સંદેશો આપ્યો And now an amazing thing happened. The ants at the top began climbing down into pit backward, each holding the tail end of another ant in front. In this way, an ant chain was soon formed which slowly dropped down the steep side. When it reached the ants waiting with their loads, they easily climbed up the chain and came out at the top. And now, sir, રહેલી આ કીડીઓએ એકબીજાની ફૂટ પકડીને ખાડામાં ઉતરવા માંડ્યું આ રીતે કીડીઓની એક સાંકળ રચાઈ ગઈ અને તે ધીરેથી નીચે તરફ જવા લાગી તે કીડીઓ જ્યારે રાહ જોતી વજન વહન કરનાર કીડીઓની પાસે પહોંચી કે એ કીડીઓએ એ કીડી સાંકળ પર સરળતાથી ચઢવા માંડ્યું અને બાર મથાડે પહોંચી ગઈ સચ બિહેવિયર સોઈંગ studied ઓફ many. Now, science has discovered some things ુમન ઇન્ટેલિજન્સ કીડીઓનું કૌશલ બતાવતા આ પ્રકારના વર્તન તથા અભ્યાસોના ધ્યાનમાં આવ્યું છે અને તેનો અભ્યાસ કરાયો છે હવે કીડીઓના જીવન વિશે કેટલીક બાબતો શોધી કાઢી છે જે દર્શાવે છે કે આ નાના પ્રાણીઓની સમજશક્તિ બુદ્ધિ એ માનવ સમજશક્તિની અતિ નજીક છે નોટ ઓલ સાયન્ટિસ્ટ ઓફ ધીસ ફેકસ એન્ડ ફોર્મ યોર ઓન ઓપિનિયન ધીસ આર એન્ડ ધેટ ડો ફાર્મિંગ યુ મે નો દેટ ઇટ વોઝ બિગ લિપ ફોર પ્રોગ્રેસ વેન મેન ગેવ અપ બિંગ અ ફૂલ ટાઈમ હન્ટર એન્ડ ટુક ટુ ફાર્મિંગ જોકે બધા વિજ્ઞાનીઓ આમાં સ્વીકારતા નથી પણ તમે નીચેની કેટલીક હકીકતોને ધ્યાનમાં લઈ તમારો પોતાનો અભિપ્રાય ઘડી શકો છો આ કીડીઓ ખેતી પણ કરે છે તમે જાણતા જ હશો કે માનવ પ્રગતિનું એ એક વિશાળ કદમ હતું કે જ્યારે માણસે શિકાર કરવાનું છોડી ખેતી કરવાનું શરૂ કર્યું સીમિંગ ધ અમ્બ્રેલા એન્ડ્સ ઓફ સાઉથ આફ્રિકા હેવ ટેકન ધ સેમ સ્ટેપ ઇન ધ સ્મોલ વે ધી આર કોલ્ડ બાય ધેટ નેમ બીકોઝ ધી આર ઓપન કેરીંગ લાર્જ પીસીસ ઓફ લીવ ઓવર ધેર હેડ્સ લાઈક અમ્બ્રેલાસ ટેક ધીસ પીસીસ ઓફ લીવ ટુ ધ નેસ્ટ

All these beds grows a kind of fungus which is food of ants. Then they are ants that domesticate cows and milk them. What we have called cow are kind of green fly. These are found on rose leaves and on the leaves of beans. પછીથી તેઓ આ કરડી ખાધેલા પાંદડાઓની ક્યારીઓ બનાવે છે આ ક્યારીઓમાં ફૂગ પેદા થાય છે જે આ કીડીઓનો ખોરાક છે

ધે ફિડ ધેમ પ્રોટેકટ ધેમ ફ્રોમ ધ એનિમિસ એન્ડ ધે મિથ ડેમ પ્રેસિંગ ધર સાઇડ્સ જેન્ટલી એન્ડ મેકિંગ ધેમ ગિવ આઉટ ધેર હની તે માખીઓ મધ જેવું પ્રવાહી છોડે છે જે પીવાની કીડીઓને ખૂબ જ લહેજત આવે છે તેથી આ કીડીઓ આ લીલી માખીઓને તેમના દર પર લઈ જાય છે અને તેમને ત્યાં રાખે છે તે કીડીઓ તેમને ખવડાવે છે તેમના દુશ્મનોથી રક્ષણ આપે છે અને તેમની બંને બાજુ ધીમેથી દબાવી તેમનામાંથી મધ મેળવે છે એન્ડ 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 પ્લે ગેમ્સ નર્સ ધે બરી ધેર ડેડ સી ધેટ ઈચ વન વન ઓફ ઓફ ધ નો અલાઉડ ટુ બી ઇન્ડોલન્ટ ઓલ હેવ અ સોશિયલ સમ સિસ્ટમ મેન્ટ જાણવા મુજબ કીડીઓ રમતો રમે છે માંદાઓની સારવાર કરે છે અને તેમના મના મૃતને દફન કરે છે

ઓફ ધ બ્લેક એન્ટ એન્ડ એબડક્ટ સમ ઓફ ધેર એક્સ એવી પણ કીડીઓ છે જે અન્ય કીડીઓને ગુલામ તરીકે રાખે છે યુરોપમાં જોવા મળતી લાલ કીડી આ પ્રકારની હોય છે તેઓ કદમાં નાની એવી કાળી કીડીની એક જાતને તેમની ગુલામ તરીકે રાખે છે જ્યારે લાલ કીડીઓને ગુલામની જરૂર પડે છે ત્યારે તેઓ કાળી કીડીઓના દર પર અચાનક હુમલો કરે છે અને તેમના કેટલાક ઈંડા ઉપાડી જાય છે વેન ધિસ એક્સ હેચ ઇન ધ રેડ એન્ડ સ્નેસ્ટ લાલ કીડીઓના દરમાં સેવાય છે ત્યારે એમાંથી જે કાળી કીડીઓ બહાર નીકળે છે તેમની ગુલામો તરીકે સેવા લેવાય છે તેમને જન્મથી આજ્ઞા પાડવાનું શીખવવામાં આવે છે તેમને વેઇટ કરવા માટે ફરજ પડાય છે

પણ તે હંમેશા મુસાફરીમાં જ રહે છે તેઓ સંપૂર્ણતઃ અંત હોય છે પણ તેઓ લાંબી કતારમાં કોચ કરે છે હજારો ગણી શક્તિશાળી હોય છે તેમના માર્ગમાં આવનાર કોઈ પણ પ્રાણીને તેઓ પરખી જાય છે ઇવન લાર્જ એનિમલ્સ લાઈક ટાઈગર્સ એન્ડ એલિફન્ટ લીવ ઇન ફિયર ઓફ દેમ ઓફન ઇફ અ પાઇથોન અનેબલ ટુ મૂવ આફ્ટર ફોલોઇંગ હિઝ ડિનર હેપન્સ ટુ બી ઇન ધ પાથ ઓફ ધ માર્ચિંગ લાઇન્સ Then this creature ate both the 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 python and and animal in its stomach. The villagers of Africa tell stories stories about babies who have been eaten by ants and these stories may well be true. અને તેની સાથે તેના પેટમાં રહેલા વક્ષોકને પણ ખાઈ જાય છે આફ리카ના ગામવાસીઓ આ વિડિયો દ્વારા તેમના શિશુઓ ભરખાઈ જવાની વાતો કહે છે કે કદાચ સાચી પણ હોય શકે વેન ધ આર્મી ઓફ ધ ડ્રાઈવર એન્ટર્સ અ હાઉસ ધ પીપલ ફલી ઇનટુ ધ ફોરેસ્ટ એન્ડ સ્ટે देयर અનટિલ ધ એન્ટ્સ હેવ પાસ્ડ વેન ધ પીપલ કમ બેક ધે ફાઇન્ડ ધેટ એવરી ઇન્સેક્ટ એન્ડ સ્પાઇડર ઇન ધ હાઉસ હેઝ બીન ક્લિયર્ડ અવે જ્યારે આ ડ્રાઈવર કીડીઓના સેનાપતિ કોઈ પરમાં પ્રવેશે ત્યારે તેમાં રહેલા લોકો જંગલમાં ભાગી જાય છે અને આ કીઢીઓ જતી ન રહે ત્યાં સુધી ત્યાં રહે છે જ્યારે એ લોકો પાછા આવે ત્યારે તેમને જોવા મળે કે તેમના પરોમાં એક એક જંતુ અને કરોડિયો સાફ થઈ ચૂક્યા છે